જય ભવાની, જય ભવાની, રૂપાલા તેરી ખેર નહીં, બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. રાજપૂત શક્તિ જિંદાબાદ. છાત્ર ધર્મ કી જય, છાત્ર ધર્મ કી જય.
છે. મારો અમારો એ કહેવાનો એક જ મતલબ છે કે રાજપૂત સમાજમાં શબ્દ જો ભૂલથી બોલાતા હોય તો આટલા બધા નથી બોલાતા, બોલવાની રીતે બોલાય છે, બરાબર? આખો અમારો લેખ બોલી નાખ્યો એને, તો એને ખબર નથી હોતી, શિક્ષક માણસ છે. બીજું, અમે ભાજપથી કોઈ વિરુદ્ધ નથી, અમે રૂપાલાથી વિરુદ્ધ છીએ અને ક્ષત્રિય સમાજ ધારશે તો રૂપાલાને હરાવીને દેખાડશે એક વખત. અમારી આજ કે માંગ છે, બીજી કોઈ ભાજપ વિરુદ્ધ મતદાન નહીં થાય.
શું ભાજપ વિરુદ્ધ મતદાન છે? તો કઈ રીતે
અમે રૂપાલાને હટાવી બીજી કોઈ બી ઉમેદવાર ભાજપ રાખે, અમે મતદાન તો ભાજપ સહિત કરશું.
નહીં હટાવે તો શું?
એ બી પછી ઉગ્ર આંદોલન કરશું, અમારામાં એ પણ છે. ક્ષત્રિય સમાજ ઉગ્ર આંદોલન કરશે એની સામે.
જી, ભાજપમાં અહીંયા હું કોઈ પોલિટિક્સ લેવલે નહીં પણ એક સમાજની લેવલે અહીંયા ઊભી છું અને આજે દરેક સમાજને હું પૂછવા માંગુ છું કે આજે તમારા આપના બેનો દીકરીઓ વિશે જો આવી બફાટ થઈ હોય તો આપ લોકો શું કરો? એટલે પોલિટિક્સ લેવલ અહીંયા કોઈ આવતું જ નથી. અહીંયા અમે એક રૂપાલા ભાઈને જ ટાર્ગેટ કરીએ છીએ કે જે શિક્ષિત હોવા છતાં એક અભણ માણસની જેમ એને પોતે વક્તવ્ય આપ્યું અને આટલું બધું પોલિટિક્સ ન હોવું જોઈએ કે એક સમાજને નીચો પાડવો અને બીજા સમાજને ઊંચો લઈ આવવાનો. એટલે રૂપાલા ભાઈને અમારા ક્ષત્રિય સમાજમાં જાહેરમાં આવીને માફી માગે એવી અમારી માંગ છે, બરાબર? આવી રીતના અવારનવાર ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ થઈ જાય અને ઘર બેઠા સોફા ઉપર બેસી અને એસીમાં બેસીને માફી માંગી લે અને અમે ક્ષત્રિય સમાજ દર વખતે માફ કરી દઈએ તો એ શક્ય નથી આ વખતે.
ચાર દિવસ થઈ ગયા છે, બફાટ હજી માફી નથી માંગી.
એક મિનિટ.
ચાર દિવસ થઈ ગયા છે વાત કરીએ, હજી સુધી એનું કઈ નિવેદન નથી આવ્યું.
એનું પરિણામ ખરાબ આવશે,
એનું પરિણામ આ વખતે ક્ષત્રિય સમાજ રોડ ઉપર આવી જશે.
ખરાબ દેશે પરિણામ, એનું પરિણામ ક્ષત્રિય સમાજ ખરાબ દેશે.
ચૂંટણી નજીક છે, શું વિરોધ ભાજપ વિરુદ્ધ મતદાન થશે?
જી,
ભાજપ વિરુદ્ધ મતદાન નહીં થાય.
ભાજપ વિરોધ કોઈ જાતનો નથી. ભાજપમાં કોઈ પણ આપણે રૂપાલા સાહેબને રદ કરી અને કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપશે, અમે એને વોટ કરશું, પણ રૂપાલાભાઈને વોટ નહીં થાય.
વિરોધમાં તો એવું છે કે જે રૂપાલા સાહેબે સ્ટેટમેન્ટ કર્યા છે એને કારણે અમારો સમાજ છે એ નારાજ છે. ભાજપ હારે અમારે અમે એના વિશે વિરુદ્ધ અમને બીજી કાંઈ તકલીફ નથી. તકલીફ એક જ છે કે આ જે રજવાડા વિશે જે અધુકતું બોલ્યા છે એ જ અમારો વાંધો છે, બરોબર?
ચાર દિવસ થઈ ગયા બાદમાં હવે કેમ વિરોધ કરો છો? પેલા વિરોધ વાણી વિલાસ છે ત્યારે
વિરોધ તો ચાલુ જ છે. હા, વાણી વિલાસ કર્યો ત્યારથી જ, જ્યારથી આ વિડીયો ની ક્લિપ બહાર આવી ત્યારથી જ અમારા સમાજે એનો વિરોધ કરવાનું ચાલુ કરી દીધો છે. અને સાહેબે, રૂપાલા સાહેબે ઘરમાં બેસીને માફી માંગી છે એ યોગ્ય નથી, એને જાહેરમાં માફી માંગવી જોઈએ.
તો બે સમાજ મતદાન સામે આક્રોશ દેખાડશે?
હા, આકરો એનો સ્વીકાર છે, સ્વીકાર કરશે.
નહીં હટાવે તો
ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો કોઈ સવાલ જ નથી. ભાજપને હંમેશા અમે એની પડખે છે, પણ અમારો વાંધો છે એ રૂપાલા સાહેબ સામે જ છે.
રૂપાલાને નહીં હટાવે તો તમે વિરુદ્ધ મતદાન કરશો?
નહીં, મતદાન એના વિરુદ્ધ નહીં કરીએ અમે.
સમાધાન થયું કે કોઈ નીચા મૂકવાની
ના, એટલે એ એ લેખિતમાં અને જાહેરમાં ક્ષત્રિય સમાજની માફી માંગે એટલે ઇસ્યુ પૂરો થાય અમારો.
નહીં માગે તોની વાત છે.
નહીં માંગે તો પછી આગળ કાર્યક્રમ જોશું અમે.
આપ અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો કે ક્ષત્રિય સમાજ શાના માટે ભેગો થયો છે. ક્ષત્રિય સમાજ એટલો આક્રોશ વ્યક્ત કરે છે અને ક્ષત્રિય સમાજની અત્યારે એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટમાંથી રૂપાલાને હટાવો અને બીજો કોઈ પણ ઉમેદવાર આપો, અમને માન્ય છે. ક્ષત્રિય સમાજ ભાજપ સાથે કાયમ માટે રહ્યો છે અને અત્યારે પણ રહેવાનો છે. રૂપાલા પૂરતી જ વાત છે. અને પચાસ લાખ રાજપૂતો વોટર ગુજરાતમાં હોવા છતાં, વીસ કરોડ ક્ષત્રિયો હિન્દુસ્તાનમાં હોવા છતાં ક્ષત્રિયને અન્યાય થાય છે, છતાં પણ અમે મોદી સાહેબના ચાહક છીએ એવું ક્ષત્રિય સમાજનું કહેવું છે. અમે મુખ્યમંત્રીના પણ ચાહક છીએ. અમે નાત જાતમાં માનતા નથી, પણ ક્ષત્રિય સમાજનો ઇતિહાસ રૂપાલાને કયો કે એ વાંચે. પોતે શિક્ષક હતા, શિક્ષિત હતા, છતાં આવું નિવેદન હલકી ટિપ્પણીનું કરવું એ બરાબર અને વ્યાજબી નથી. વિધર્મીઓ સાથે તો રાજપૂતો એક હજાર વર્ષથી લડ્યા છે અને રામ કૃષ્ણ ભગવાન તો હજારો વર્ષથી લડતા આવ્યા છે અને ધર્મયુદ્ધ ને કર્મયુદ્ધ કરીને બતાવ્યું છે. એવા અમે સૂર્યવંશી, ચંદ્રવંશી, અગ્નિવંશી છીએ અને અમારા વચ્ચે આટલી હલકી ટિપ્પણી કરવી એ ક્ષત્રિય સમાજ કદી સાખી ન લે. એક જ શબ્દ ભૂલથી બોલાઈ જાય, આખી ટિપ્પણી એને જે કરી છે એ તમે પણ કદાચ વાંચી હશે, ન વાંચી હોય તો આપ પણ સાંભળી જો. અત્યારે મીડિયામાં ફરતી છે અને બંધ બારણામાં માફી માંગી લે, એ માફી ક્ષત્રિય સમાજને મંજૂર નથી એવું ક્ષત્રિય સમાજનું કહેવું છે. જય માતાજી.
આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે ત્યારે આનો કેવો અસર પડશે ક્ષત્રિય સમાજ?
ક્ષત્રિય સમાજની જે માંગ છે નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, બહિષ્કાર કરવામાં આવશે, ચૂંટણીઓમાં એનો દેખાવ કરવામાં આવશે. ક્ષત્રિય સમાજ રૂપાલાથી દૂર રહેશે, ભાજપથી દૂર નહીં રહે. અને જો ભાજપ સરકાર છે એ રૂપાલા સાથે જો ખરેખર અમને ન્યાય આપવો હોય અને યોગ્ય નિર્ણય કરે તો અમને માન્ય છે, ક્ષત્રિય સમાજને પણ માન્ય છે.
ભાજપ વિરુદ્ધ મતદાન કરશે ક્ષત્રિય સમાજ?
ના, ભાજપ વિરુદ્ધ નહીં કરે, રૂપાલા વિરુદ્ધ કરશે ચોક્કસ. ગુજરાતની અંદર ભાજપ સાથે અમે કાયમ માટે રહ્યા છીએ. વીસ વર્ષથી અમને ટિકિટ નથી મળતી છતાં ભાજપ સાથે રહ્યા છીએ, કારણ કે મોદી સાહેબનું કામ અને નામ જોતા એમ લાગે કે ક્ષત્રિયના ગૌરવ થાય કે રાજા મહારાજાઓ જેવું રાજ કરતા હતા એવી મોદી સાહેબ રાજ કરીને બતાવ્યું છે, એટલે અમે એના ચાહક છીએ. પણ અમારી મહિલા વર્ગો પણ એટલા આક્રોશમાં છે, ભાજપમાં હોવા છતાં, ભાજપના હોદ્દા ઉપર હોવા છતાં એનો પણ અત્યારે રોષ આપે જોયો તો આ માફ કરી શકાય નહીં. બંધ માણે જે એમને નિવેદન આપ્યું છે એની બદલે ક્ષત્રિય સમાજનું સંમેલન બોલાવે, મહા સંમેલન બોલાવે, ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો, તમામ હોદ્દેદારો, આખા જિલ્લાના હોદ્દેદારો, ગુજરાતનું નથી કહેતો, અને માફી માંગશે તો ક્ષત્રિય સમાજને અમે નિવેદન કરશું કે આપણો ધર્મ છે માફ કરવો, એ આપણે માફ કરીએ એમને.
કી ના કેરો કી કરણી સેના કેરો કી કેરો કી ના કેરો કી કરણી સેના કેરો કી કરણી માતા કી જય ભવાની, જય ભવાની, જય ભવાની.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! શ્રી રામ કી જય!
બેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં,
બીજેપી તુજસે બેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
રાજપૂત શક્તિ જિંદાબાદ, રાજપૂત શક્તિ જિંદાબાદ, રાજપૂત શક્તિ
જિંદાબાદ. છાત્ર ધર્મ કી જય! છાત્ર ધર્મ કી
તુજસે બેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં,
બીજેપી તુજસે બેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં,
બીજેપી તુજસે બેર નહીં.
છાત્ર ધર્મ કી જય! છાત્ર ધર્મ કી
ભારત માતા કી જય! ભારત માતા કી
રાજપૂત શક્તિ જિંદાબાદ, રાજપૂત શક્તિ.